જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જશો? કેમ કે આપણા વ્લોગ જોતા એટલે મજામાં જ હોય. તો આજે આપણે દ્વારકા પગપાળા જાય છે અને બીજો દિવસ છે. આના પહેલાંનો વ્લોગ જોજો, બહુ મજા આવશે. અને હવે કદાચ આપણે રણની આસપાસ પોગવા આવીએ છીએ. તો ચાલો આપણે રણ આગળ મળીએ. અને પબ્લિક ભાઈ અત્યારે દુનિયાનું જાય છે, તમે જોઈ શકો છો આખો રોડ ભરાઈ ગયો. બતાવું એક જ મિનિટ. આખા રોડમાંથી એક એક સાઈડની પટ્ટી આખી બંધ જ રાખવામાં આવી છે, જોઈ લ્યો. આની પહેલાનો વ્લોગ ના જોયો તો જોતા આવજો, બહુ મજા આવશે. ઝૂમ કરીને બતાવું એક જ મિનિટ. તો મળીએ આપણે રણ આગળ. પણ એને થોડા પગ દુખતા હતા એટલે થોડી કસરત બસરત કરીને આપણે નીકળી ગયા છીએ આગળ. ચાલો હવે આગળ મળીએ. કસરત કરીને ગોઠણ આગળ લોહીને બધું બંધાઈ ગયું તો એકદમ છૂટું થઈ ગયું. તો મળીએ હવે આગળ, ચાલો.
કીમાં આયા? હે? હા, કઈ તે કહું વિડીયો કોલ કર, દેખાડું જો બધા દર્શન કરાવ. હે ના, લીમડી થી આંકો વેરા જ હાજે વેલા મોડો પહોંચી જાય. કોઈનો બીજાનો નંબર હતો નહીં, નંબર નીકળ્યો તો મેં કીધું ફોન કરું, કોઈ ફોન બોન ખબર નહીં કરતા નહીં.
તો ફાઇનલી મિત્રો, આપણે બાલા બાપાની વાડીએ પહોંચી ગયા છીએ અને અહીંયા થોડીક વાર મોબાઈલ ચાર્જિંગ કરીને થોડીક વાર આરામ બારામ કરીને પછી નીકળશી. તો ફાઇનલી મિત્રો, આપણે બાલા બાપાની વાડીએથી નીકળી ગયા છીએ. બાલા બાપાની વાડીએથી નીકળી ગયા છીએ. થોડીક વાર પોરો બોરો ખાઈને મોબાઈલ બોબાઈલ ચાર્જિંગ કરીને હવે દ્વારકા અહીંથી ખાલી પચીસ કિલોમીટર જ છે. ખાલી પચીસ કિલોમીટર છે. સાંજે સાત આઠ વાગે લગભગ દ્વારકા પહોંચી જાય. તો ચાલો હવે આગળ મળીએ. તો ફાઇનલી મિત્રો, આપણે રણ પાસે પહોંચી ગયા છીએ. તો ચાલો તમને રણનો નજારો બતાવવો. હવે નજારો બહુ જોરદાર છે, મજા આવશે. ચાલો તો રણનો નજારો તમને બતાવું. તો ફાઇનલી મિત્રો, આપણે રણ પાસે પહોંચી ગયા છીએ. આ જોઈ શકો છો તમે રણનો નજારો. તો ચાલો હવે આગળ મળીએ. અમે શું શું એક્ટિવિટી કરીએ છીએ આગળ મળીએ. ચાલો.
તો ફાઇનલી મિત્રો આપણે ચરક ચરકલા પૂગી ગયા છીએ. હવે આપણે અહીંયા કેમ્પમાં રોકાઈ અને જરીક વાર હવે આપણે અહીંયા આરામ કરીને પછી આગળ નીકળશે. દ્વારકા અહીંથી પંદર કિલોમીટર જ છે. સાંજે લગભગ આપણે દ્વારકા પહોંચી જાય. તો કેમ્પમાં જરીક વાર આરામ કરીને મોબાઈલ વોબાઈલ ચાર્જિંગ કરીને પછી નીકળવાના છે. તો ફાઇનલી મિત્રો આપણે કેમ્પે આવી ગયા છીએ. અહીંયા થોડીક વાર આરામ કરીને મોબાઈલ ચાર્જિંગ કરીને પછી આગળ નીકળશું. ફાઇનલી મિત્રો આપણે કેમ્પેથી જમીન નીકળી ગયા છીએ, મોબાઈલ મોબાઈલ ચાર્જિંગ કરીને નીકળી ગયા છીએ અને હવે આપણે જવાનું છે સુદામાના વડલે. તો ચાલો સુદામાના વડલે મળીએ હવે. ફાઇનલી મિત્રો સુદામાના વડલામાંથી જતા જતા એક વાવ અમને જોવા મળી છે. આ વાવે કોણ કોણ ગયેલું છે દ્વારકા આવ્યા ત્યારે કોમેન્ટમાં જણાવજો.
એક બસો રૂપિયાનું પાવ છે ને.
જાય એમ તો ઈસો
હવે પીવાનું છે બસો.
લાવ એ હોટી લાવ. ઓ મેં તો પીધું કોણ.
જાતા નહીં.
પીવાનું હે.
ચાખવાનું એ જરી.
લાવ લાવ તો લપટાઈ રહ્યું છે. લાવ લા ગેડો. આ સોરા ગેડો લાવ. આ દે બોલો ને. આ લઈ લ્યો ભાઈ. એ હા, મારા ધણી તારું. આ લેતો આવજે ભીમા થોડુંક. ભીમા થોડુંક લેતો આવ.
આ એ રહ્યો સીસા ભર્યા ભર્યા મલક
લ્યો.
સીસા ભર્યા સીસા ભર્યા.
હા.
એના માં સખા.
બોલ. હા બોલ.
બનાવ્યું કેમ બાકી હે? આ કેમ બનાવ્યું? તો મિત્રો અહીંયા કોણ કોણ આવ્યા છે જરા કોમેન્ટમાં જણાવજો.
હવે અંદર લઈ લે, લેતા હું.
ના જાવ ના પાડી
હા બોલ હવે.
સુદામન વરલે કઈ.
સુદામાના વડલે.
હાલો હવે આપણે સુદામાના વલ્લા બાજુ જાય.
ચાર પાંચ વાગી જશે.
તો ફાઇનલી મિત્રો આપણે સુદામાના વલ્લે આવી ગયા છીએ. આ તમે જોઈ શકો છો અહીંયા ગેટ જેવો નજારો બની ગયો છે મસ્તીનો. જોઈ લ્યો તમે આ સુદામાનો વલ્લો.
પેલા વિડીયો કોલ કરીને દેખાડ્યો તો.
શું હે અમારા કલેજા?
હે કલેજા ગગી કરી બાવરિયામાં ઘા.
હે શું કે? આ વ્લોગ ચાલુ હોય યુટ્યુબમાં જાય.
ચાલુ હોય.
આ જોઈ લ્યો તમે બધા સુદામાનો વલ્લો.
મંદિર દેખાડ.
આ સુદામાનું મંદિર છે, આ સુદામાનો વડલો છે. આ મસ્તીનું ગેટ જેવું બની ગયું છે, જોઈ શકો છો તમે રોડની વચારે. જોઈ લ્યો હવે.
सब लोग झूला झूल रहे हैं बोल दे.
હમ
सब लोग झूला झूल रहे हैं, सब लोग झूला झूल रहे हैं.
આયા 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 હિંચકા ખાવાના હોય, આયા સુદામાને જગાડવાના હોય. તમે કોઈ અહીંયા આવ્યા હો? હવે મારે જવું હિંચકા ખાવા. હાલો હું આમ કરું ને ત્યાં બંધ કરી દઉં. બસ બસ.
વયો
તો ફાઇનલી ગાઈસ આપણે દ્વારકા તો ફાઇનલી ગાઈસ આપણે સુદામાના વલ્લેથી નીકળી ગયા છીએ. હવે મળીએ દ્વારકામાં. અત્યારે પબ્લિક આવ્યા, હવે દુનિયાની પબ્લિક જાય છે, કેમ કે હવે વધારે પડતી પબ્લિક દ્વારકામાં જ ભેગી થાય. તો મળીએ હવે દ્વારકામાં. દ્વારકા ખાલી આઠ કિલોમીટર જ છેટું છે, આપણે કલાકનો રસ્તો છે. તો મળીએ હવે દ્વારકામાં. તો ફાઇનલી ભાઈ આપણે દ્વારકાથી ચાર કિલોમીટર છેટા રહ્યા છીએ અને આપણે અહીંથી દ્વારકાનું મંદિર દેખાય, તમને ઝૂમ કરીને બતાવું. આ છે દ્વારકાનું મંદિર. આ ચાલો હવે આપણે ચાર કિલોમીટર છેટા છે, મળીએ ત્યાં. તો ફાઇનલી મિત્રો તમારા ભાઈએ દ્વારકામાં એન્ટ્રી લઈ લીધી છે. ચાલો આપણે હવે ગોમતી ઘાટે જઈએ. માણસ તો જોવો પણ ક્યાંય હમાતો નથી, પગ મેલવાની જગ્યા નથી, એવડો માણસ છે. ચાલો આપણે ગોમતી ઘાટે જઈએ. મિત્રો હવે તમે દ્વારકાધીશના મંદિરના દર્શન કરી લ્યો. નાવાનું હવે હાથમાં ધોઈ નાખે. કોમેન્ટમાં જય દ્વારકાધીશ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા વ્લોગમાં. Bye bye.